રાજકોટમાં આગ કાંડ બાદ રાજ્યમાં તમામ સ્થળોએ અરવલ્લી સમગ્ર બનાવ પર કાબુ મેળવી શકાય તેને લઈ મોક નું આયોજન કરવામાં આવ્યું હતું ગેસ લીકેજિંગ અને આગની ઘટના બને તો તેવા સમયે ગેસ પંપનો સ્ટાફ ફાયર વિભાગને સાથે રાખી મહત્વનું નુકસાન અટકાવી શકાય તેવા પ્રયાસ કરવામાં આવ્યા હતા મોડાસા સાબરમતી સ્ટેશન પર ગેસ લીકેજ થતા સીએનજી સ્ટેશન પર આગ લાગવાનો એક કોલ મોડાસા નગરપાલિકાને મળેલો હતો તરત ફાયર વિભાગ તાત્કાલિક સ્થળ પર આવી ત્યારે એક આયોજન હતું એ રીતનું એ હતું ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક આવી અને બે ગાડી સાથે ફાયર ફાઇટિંગ કરી અને એક સરસ રીતે આગ લાગે સીએનજી સ્ટેશન પર તો કઈ રીતની આગ બુજાવાની કામગીરી થાય એ મેટિરિયલ કરવામાં આવી ગેસમાં શું કાળજી રાખી દેજે ગેસમાં એક તો સૌ પ્રથમ તો કે એના જેટલા પણ વાલ છે ને જે બધું છે લિકિડમાં છે કે નથી એની પૂરી પૂરી કાળજી રાખવી પડે અને મેન વસ્તુ છે કે શોર્ટ સર્કિટ વાયરિંગ એનું ચેકઅર્થ રહેવું પડે હિતેન્દ્ર પટેલ અરવલ્લી